ખાલી આમ કરતા જાવ, આમાં ખાલી વિડીયો ઉતર તો ફાલ દેખાય. કેટલા રાઉન્ડ કર્યા છે આમાં બ્લેક અમૃતના?
બે.
બે રાઉન્ડ કર્યા છે ને? કયું ગામ છે આ?
કાલસારી.
કાલસારી, તાલુકો વિસાવદર. લાગત આવો ફાલ છે જો. અંદાજિત આ કેટલા મણ ઉતારો બેસ્યા?
20થી 25 મણની આસપાસ.
20થી 25 મણ. નામ ખાલી બતાવી દે નાખું.
માથુકિયા ભરતભાઈ બચ્ચુભાઈ, ગામ કાલસારી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
આ સાટેલા છે, આ બાજુનું ખેતર, એમાં સાટેલ નથી.